Rajkot જિલ્લાના ધોરાજી નગરપાલિકામાં ત્રિમાસિક સાધારણ સભા ગત જુલાઈ મહિનામાં યોજાઈ હતી, જેમાં ઠરાવ પસાર કરવામાં આવ્યા હતા. તેને લઈ કોંગ્રેસે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે સાધારણ સભામાં જે ઠરાવો પસાર કરવામાં આવ્યા તે બોગસ અને કાયદા વિરુદ્ધના છે. ધોરાજી નગરપાલિકામાં ભાજપનું શાસન છે અને સામે કોંગ્રેસ દ્વારા આક્ષેપો કર્યા બાદ હવે ધોરાજી નગરપાલિકા રાજકીય અખાડો બની ગયો હોય તેમ લાગી રહ્યું છે.
ધોરાજી નગરપાલિકામાં જ્યારથી ભાજપનું શાસન આવ્યું છે ત્યારથી જાણે ભ્રષ્ટાચાર કરવા માટે ચૂંટાયો હોય તેવું લાગી રહ્યું છે. ધોરાજી નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા ત્રિમાસિક રાબેતા મુજબની સામાન્ય સભા તારીખ અઠ્ઠાવીસ સાત બે હજાર પચીસના યોજ યોજવામાં આવી હતી. આ સામાન્ય સભાની અંદર વિષય નંબર ત્રણના પેટા વિષય નંબર સોળ, અઢાર, વીસ અને ત્રેવીસ એના બાબતે ઠરાવ નંબર ચુમ્માલીસથી ઠરાવ કરવામાં આવ્યો. આ ઠરાવ બનાવટી, બોગસ અને ખોટો ઊભો કરવામાં આવ્યો, કાયદા વિરુદ્ધનો ઠરાવ કરવામાં આવ્યો છે, જેને લઈને અમોએ ધોરાજીના મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ ભારતીય ન્યાય સંહિતાની કલમો મુજબ લેખિતમાં ફરિયાદ દાખલ કરેલ છે.